જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, સ્વામિનારાયણ હાઈસ્કૂલના ઓનલાઈન ટીચિંગ ક્લાસમાં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે સ્ટાન્ડર્ડ નાઇન્થ એમાં સામાજિક વિજ્ઞાન વિષયમાં આબોહવા વિશે ચર્ચા કરીશું. આપણે આ પ્રકરણની અંદર આબોહવામાં ઘણી બધી મુદ્દાઓની ચર્ચા કરી છે. શિયાળાની ઋતુ, ઉનાળાની ઋતુ, એમાં આપણે આગળ આજે જોઈશું ચોમાસું, કારણ કે ભારતની આબોહવાને મુખ્ય ચાર ઋતુઓમાં વિભાજિત કરેલી છે. તો ચોમાસાના સંદર્ભમાં જોઈએ, ચોમાસું એટલે વર્ષા ઋતુ, વરસાદનો સમયગાળો. ભારત દેશ આપણો ખેતી પ્રધાન દેશ છે અને કૃષિ પ્રવૃત્તિ માટે વરસાદ એ બહુ જ મહત્વનું પરિબળ છે, કારણ કે ખેતી માટે ત્રણ પરિબળોની મહત્તમ જરૂરિયાત પડે: ફળદ્રુપ જમીન, અનુકૂળ આબોહવા અને વરસાદ. તો આપણે જાણીએ છીએ કે ભારતની જે જમીન છે એમાં ઘણું બધું વૈવિધ્ય છે, ઘણી બધી ફળદ્રુપતા છે, આબોહવામાં વિવિધતા છે, શિયાળો, ઉનાળો અને ચોમાસું. આમ ઠંડી આબોહવા, ગરમ આબોહવા, ભેજવાળી આબોહવા, એટલે જેવી આબોહવા અનુકૂળ હોય એવા પાક એ સમયગાળામાં લઈ શકાય છે. પણ વરસાદ, પાણી, તો પાણી એ ભારતમાં વર્ષા ઋતુ એ માત્ર ચાર મહિનો, જૂનથી સપ્ટેમ્બર સુધીનો જે સમયગાળો છે એ જ વર્ષા ઋતુનો છે. એટલે કે આ સમયગાળા દરમિયાન ભારતમાં એંસી ટકા વરસાદ પડી જાય છે, માટે આ સમયગાળો બહુ જ મહત્વનો છે અને ખેતી પ્રવૃત્તિ માટે વર્ષા ઋતુ ઘણી મહત્વની ઋતુ છે. એટલે પ્રશ્ન પૂછે કે ભારતમાં મહત્વની ઋતુ કઈ? તો આબોહવાની દ્રષ્ટિએ, અર્થ અર્થ આર્થિક બાબતોની દ્રષ્ટિએ તો વર્ષા ઋતુ. ભારતની ખેતીનો ઘણો ખરો આધાર વરસાદ ઉપર છે, કારણ કે વરસાદ આધારિત ખેતી વધારે થાય છે. સિંચાઈની સગવડો, સિંચાઈના પરિબળો કરતાં વરસાદ વધારે ઉપયોગી પડે છે અને સિંચાઈ માટે પણ વરસાદ જરૂરી છે, કારણ કે નદી નાળામાં પાણી પણ વરસાદથી જ આવે છે અને એનો ઉપયોગ આપણે સિંચાઈ દ્વારા કરીએ છીએ. તો પણ સિંચાઈનો વિકાસ પ્રમાણમાં ઓછો છે ભારતમાં. વર્ષા ઋતુમાં થતો વરસાદ ભારત તરફ વાતા દક્ષિણ પશ્ચિમ એટલે કે નૈઋત્યના મોસમી પવનોને આભારિત છે. ભારતનો જે દક્ષિણ ભાગ છે, આપણે જોઈએ તો દક્ષિણ ભાગમાં ત્રણ બાજુ સમુદ્ર છે. દક્ષિણે હિન્દ મહાસાગર, પૂર્વમાં અરબ સાગર અને સોરી પૂર્વમાં બંગાળાની ખાડી અને પશ્ચિમે અરબ સાગર. તો પૂર્વ, પશ્ચિમ અને દક્ષિણની વચ્ચેની જે ખૂણો કહેવાય, જે દિશા કહેવાય એ નૈઋત્ય દિશા છે અથવા તો નૈઋત્યનો ખૂણો છે. અને તો એ તરફ જોઈએ આપણે તો અરબ સાગર છે. તો વર્ષા ઋતુમાં થતો વરસાદ આ નૈઋત્યના પવનોને આકાર કે એ તરફથી આવતા જે પવનો છે નૈઋત્ય ખૂણામાંથી, એ પવનો જ્યાંથી ભારત તરફ આવે છે તો વચ્ચે અરબ સાગર આવે છે, વિશાળ જળરાશિ આવે છે અને જળરાશિના પરિણામે એ પાણીનું શું થાય છે? બાષ્પીભવન થાય છે અને એ પાણીની વરાળ બને છે અને વાદળા બંધાય છે અને પવનના પરિણામે એ વાદળા આગળ વધે છે અને એ પવનો ભારત તરફ આવે છે એટલે વાદળા પણ ભારત તરફ ધસી આવે છે. મે મહિનાના અંત સુધીમાં ઊંચા તાપમાનના કારણે ભારતના ઉત્તર પશ્ચિમના મેદાનમાં, ભારતનું જે ઉત્તરનું મેદાન છે, ઉત્તર પશ્ચિમ મેદાન, ગંગા, બ્રહ્મપુત્રા અને સિંધુ, તો આ નદીઓએ જે કાપ પાથરીને મેદાન બન્યું છે ત્યાં હલકું દબાણ રચાય છે હવાનું હવાનું હલકું દબાણ હોય છે. જ્યારે દક્ષિણમાં, દક્ષિણ આવેલા હિન્દ મહાસાગર ઉપર હવાનું ભારે દબાણ રચાય છે. હિન્દ મહાસાગર ઉપર હવાનું ભારે દબાણ હોય એટલે એ ત્યાંથી પવનો હલકા દબાણ તરફ ગતિ કરે, એટલે હિન્દ મહાસાગર પરથી પવનો ઉત્તર ભારત તરફ, હિન્દ મહાસાગર ભારતની દક્ષિણે છે અને ઉત્તર ભારત તરફ એટલે પશ્ચિમનું મેદાન, ઉત્તર પશ્ચિમનું મેદાન, એટલે હિન્દ મહાસાગર પરથી પવનો ઉત્તર ભારતના હલકા દબાણ તરફ ખેંચાઈ આવે છે અને સમુદ્ર પરથી પવનો આવે એટલે પવનો કેવા હોય? ભેજવાળા, પુષ્કળ ભેજ લઈને ભારતમાં આવે છે. તેથી જૂનથી સપ્ટેમ્બર મહિના દરમિયાન ભારતમાં વરસાદ પડે છે મિત્રો. તો આપણને એમ થાય કેમ જૂન મહિનાથી સપ્ટેમ્બરમાં જ વરસાદ પડે છે? તો એનું મુખ્ય કારણ આ પવનો છે. ભારે દબાણ તરફથી ઉત્તરના હલકા દબાણ તરફ પવનો ધસી આવે છે ને એ પવનો ભેજવાળા હોય છે. આ પવનો વ્યાપારી પવનોની જેમ નિયમિત કે કાયમી હોતા નથી. એ ક્યારેક વહેલા શરૂ થાય છે, ક્યારેક મોડા શરૂ થાય છે. તે ચોક્કસ મોસમ ઋતુ દરમિયાન જ ઉદ્ભવતા હોવાથી એને મોસમી પવનો પણ કહેવામાં આવે છે. ભારતીય દ્વીપકલ્પને કારણે નૈઋત્યના મોસમી પવનો બે શાખાઓમાં વહેંચાઈ જાય છે. ભારત એ કેવો છે? દ્વીપકલ્પ છે. જે ભૂમિ ભાગ ત્રણ બાજુ સમુદ્રથી ઘેરાયેલો હોય એને આપણે દ્વીપકલ્પ કહીએ છીએ. તો ભારતનો દક્ષિણ ભાગ ઊંધા ત્રિકોણાકારે છે. પૂર્વમાં બંગાળાની ખાડી, દક્ષિણે હિન્દ મહાસાગર અને પશ્ચિમે અરબ સાગર છે. તો આ પવનો અરબ સાગર પરથી અને બંગાળાની ખાડી પરથી વાતા એમ બે શાખાઓમાં વહેંચાઈ જાય છે. તો આપણે પહેલા જોઈએ અરબ સાગર પરથી વાતા પવનો.
ભારતમાં વર્ષા ઋતુનો પ્રારંભ સામાન્ય રીતે જૂનની શરૂઆતમાં દક્ષિણ ભારતના કેરળથી થાય છે. આપણે ભારતનો નકશો જોઈએ તો દક્ષિણમાં કેરળ રાજ્ય છે. તો આ અરબ સાગર પરથી આવતા પવનો સૌથી પહેલા ક્યાં પ્રવેશે છે? કેરળ રાજ્યમાં. તો કેરળ તો અહીંયા પશ્ચિમ ઘાટ છે. દક્ષિણ તરફ જઈએ એટલે સાંકડો થતો જાય છે ઊંધા ત્રિકોણ આકારે, તો ત્યાં પશ્ચિમ ઘાટ. તો પશ્ચિમ ઘાટ આ પવનોને શું કરે છે? અવરોધે છે. એટલે પશ્ચિમ ઘાટ અવરોધે એટલે પશ્ચિમ ઘાટની પશ્ચિમ બાજુ શું છે? કેરળ રાજ્ય છે. એટલે ત્યાં વરસાદની શરૂઆત થઈ જાય, પવનોને અવરોધે. પવન ને આગળ વધવું હોય તો એ પહાડોને શું કરવા પડે? એને ઓળંગવા પડે, એટલે ઉપર ચડવું પડે, પહાડની પેલી બાજુ જવું હોય. એટલે પવન જેમ જેમ ઉપર જાય, આપણે આગળ જોઈ ગયા છે, જેમ જેમ ઊંચાઈએ જઈએ એમ તાપમાન શું થાય છે? ઘટતું જાય છે. તાપમાન ઘટે એટલે પવનોમાં રહેલો જે ભેજ છે, વરાળ છે, એનું શું થાય? ઘનીભવન થાય અને એનું પાણીમાં રૂપાંતર થાય. પાણીમાં રૂપાંતર થાય એટલે વરસાદ સ્વરૂપે જમીન ઉપર પાછું આવે. એટલે સમુદ્રના પાણીનું બાષ્પીભવન થયું, બાષ્પીભવન થયું એટલે પાણીની વરાળ બની, વરાળ ઉપર ચડે એટલે એનું ઘનીભવન થાય, ઘનીભવન થાય એટલે પાછું પાણીમાં રૂપાંતર થાય અને પાછું જમીન ઉપર આવે. જમીન ઉપરનું પાણી પાછું ફરીને ક્યાં આવે? વરસાદ સ્વરૂપે જમીન ઉપર. એટલે આ જલચક્ર ચાલ્યા કરે છે. આથી પશ્ચિમ ઘાટની વાતાભિમુખ બાજુએ ભારે વરસાદ પડે છે, કારણ કે જ્યાં પવન ઉપર ચડે પર્વતોને અવરોધવા માટે, એટલે ત્યાં વરસાદ સ્વરૂપે ઘણો ખરો ભેજ ઠલવાઈ જાય અને આગળ વધે, એટલે એમાં ભેજ શું થઈ ગયો? ઠલવાઈ ગયો એટલે ઓછો ભેજ હોય અને એ બીજી બાજુ ઓછો વરસાદ આપે, એને વાતાભિમુખ બાજુ કહેવામાં આવે છે. આ પવનો પશ્ચિમ ઘાટ ઓળંગીને દખણના ઉચ્ચ પ્રદેશ ઉપર પહોંચે છે, ત્યારે એમાં ભેજ ઓછો થઈ જાય છે. આથી ઉચ્ચ પ્રદેશમાં વરસાદનું પ્રમાણ શું થાય છે? ઘટી જાય છે. દખણનો ઉચ્ચ પ્રદેશ પશ્ચિમ ઘાટની વાતાભિમુખ બાજુએ છે, તેથી તેને વર્ષા છાયાનો પ્રદેશ બને છે તે અથવા તેને વર્ષા છાયાનો પ્રદેશ કે છે. તો આ મુંબઈ અને પુણે, મુંબઈ એ વાતાભિમુખ બાજુ છે, જ્યારે પુણે એ દખણના ઉચ્ચ પ્રદેશ તરફ છે. એ બંને વચ્ચે કિલોમીટરો બહુ ઓછા છે, અંતર ઓછું છે. છતાં પશ્ચિમ ઘાટની વાતાભિમુખ બાજુએ આવેલા મુંબઈમાં બસો સેન્ટીમીટર વરસાદ પડે છે, એનાથી પણ વધારે પડે છે. જ્યારે વાતાભિમુખ બાજુએ એટલે કે વર્ષા છાયામાં આવેલા પુણેમાં ફક્ત પંચોતેર સેન્ટીમીટર, મુંબઈમાં બસોથી ત્રણસો સેન્ટીમીટર, જ્યારે અહીંયા પંચોતેર સેન્ટીમીટર વરસાદ પુણેમાં પડે છે. પ્રશ્ન પૂછાય છે ક્યારેક ભૌગોલિક કારણમાં કે મુંબઈ અને પુણે વચ્ચે અંતર ઓછું હોવા છતાં વરસાદમાં બહુ જ તફાવત છે, પુણેમાં ઓછો વરસાદ પડે છે, સમજાવો.
ભારતના પશ્ચિમ કિનારે દક્ષિણથી ઉત્તર તરફ જતા, દક્ષિણથી ઉત્તર તરફ જઈએ એટલે દક્ષિણમાં સૌથી પહેલું કેરળ રાજ્ય, પછી કર્ણાટક, પછી ગોવા, પછી મહારાષ્ટ્ર, પછી ગુજરાત, એ રીતે રાજ્યો આવે છે. તો કેરળ, કર્ણાટક, ગોવા અને મહારાષ્ટ્રમાં વરસાદનું પ્રમાણ ક્રમશઃ ઘટતું જાય છે. સૌથી વધારે કેરળમાં, પછી કર્ણાટકમાં, પછી ગોવામાં અને પછી મહારાષ્ટ્રમાં. મોસમી પવનો એક પ્રવાહ દક્ષિણની ખીણના માર્ગે મધ્યપ્રદેશમાં જાય છે. આ પ્રવાહ આગળ વધે છે ત્યારે તેની સાથે બંગાળાની ખાડી પરથી આવતા પવનો ભળી જાય છે. એટલે નર્મદાની ખીણના ખીણ પ્રદેશની ઉપર બંગાળાના પવનો અને અરબ સાગર પરથી વહેતા પવનો ભેગા થઈ જાય છે. અરબ સાગરના મોસમી પવનોનો એક નબળો પ્રવાહ પાછો એક ફાંટો સૌરાષ્ટ્ર તરફ જાય છે. એક મધ્યપ્રદેશ તરફ એટલે નર્મદા નદી તરફ ફાંટો જાય છે ને એક સૌરાષ્ટ્ર તરફ જાય છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને રાજસ્થાન તરફ જાય છે. તેમાં ભેજ ઘણો ઓછો હોય છે. વળી ગુજરાતમાં ખૂબ ઊંચા પહાડો કે ગીચ જંગલો નથી, કારણ કે ગુજરાતમાં જંગલોનું પ્રમાણ બહુ ઓછું છે, માત્ર છ થી દસ ટકા જંગલો છે. એટલે ગુજરાતમાં ઊંચા પહાડો પણ બહુ નથી. ઊંચો ગઢ ગિરનાર સૌરાષ્ટ્રમાં છે, બહુ બીજા પહાડો છે નહીં. એટલે પવનોને અવરોધાતા નથી, પવનો અવરોધાય નહીં એટલે એનું ઘનીભવન થવાની શક્યતા ઓછી રહે. ઘનીભવન ના થાય તો વરસાદ પણ ના પડે. એટલે ઘનીભવન થાય તો જ પાણીમાં રૂપાંતર થાય, એટલે ઘનીભવન ઓછું થાય તો વરસાદ પણ ઓછો પડે. આ પવનો રાજસ્થાનમાં પહોંચે છે ત્યારે તેમાં ભેજ ખૂબ જ ઓછો થઈ જાય છે. આથી ત્યાં વરસાદ ખૂબ ઓછો, ઘણો ઓછો પડે છે. રાજસ્થાનના રણ પ્રદેશમાં તો માત્ર દસ સેન્ટીમીટર કરતાં પણ ઓછો વરસાદ પડે છે. બીજો ફાંટો છે બંગાળાની ખાડી પરથી વાતા પવનો. આ પવનો સૌ પ્રથમ પશ્ચિમ બંગાળમાં પ્રવેશ કરી મેઘાલય સુધી, આપણે દક્ષિણ પૂર્વ તરફ જોઈએ તો બંગાળની ખાડી એટલે પશ્ચિમ બંગાળ, આ પવનો પશ્ચિમ બંગાળમાં પ્રવેશ કરી મેઘાલય સુધી પહોંચે છે, પૂર્વનું રાજ્ય. આ પવનો ખૂબ જ ભેજવાળા હોય છે. કયા પવનો? બંગાળાની ખાડી પરથી વાતા પવનો. તો આ પવનો મેઘાલયમાં ગારો, ખાસી અને જૈંતિયાની ટેકરીઓ એને અવરોધે છે, પવનોને રોકે છે. એટલે પવનો શું થશે? ઉપર ચડશે. આથી આ ટેકરીઓના વાતાભિમુખ ઢોળાવ તરફ મુસળધાર વરસાદ પડે છે. જેવી રીતે પશ્ચિમ ઘાટમાં આપણે જોઈ ગયા એવી રીતે પૂર્વ બાજુ પણ આ ટેકરીઓને અવરોધે છે એટલે પુષ્કળ વરસાદ પડે છે. મેઘાલયમાં ખાસી ટેકરીઓના ઢાળ ઉપર આવેલા ચેરાપુંજીમાં વાર્ષિક આશરે બારસો સેન્ટીમીટર જેટલો વરસાદ પડે છે, જે વિશ્વમાં સૌથી વધુ છે. આ બહુ જ મહત્વનો મુદ્દો છે. વિશ્વમાં સૌથી વધુ વરસાદ નોંધાવતું સ્થળ કયું? તો ચેરાપુંજી, જે ભારતમાં છે. અને સૌથી ઓછો વરસાદ પણ ભારતમાં પડે છે. ખૂબ જ ઓછો વરસાદ ધરાવતા સ્થળો પણ ભારતમાં છે. ચેરાપુંજીથી સોળ કિલોમીટર દૂર આવેલા મોન્સીરમ પણ વધુ વરસાદ સ્થળ તરીકે જાણીતું છે. ચોવીસ કલાક દરમિયાન પડેલા મહત્તમ વરસાદ તરીકે પણ એ વિખ્યાત છે. પશ્ચિમ તરફ ફંટાતા પવનની દિશા બદલાતા તે દક્ષિણ પૂર્વ એટલે કે અગ્નિ દિશાના બને છે પવનો. આ પવન પશ્ચિમ બંગાળ, બિહાર, ઉત્તર પ્રદેશ અને હરિયાણામાંથી પંજાબ સુધી પહોંચે છે. પણ જેમ જેમ પૂર્વથી પશ્ચિમ તરફ પવનો જાય છે એમ ક્રમશઃ ભેજનું પ્રમાણ પવનોમાં ઘટતું જાય છે. ભેજનું પ્રમાણ ઘટે છે એટલે વરસાદનું પ્રમાણ પણ શું થાય? ઘટે. ઉત્તર ભારતના મેદાનમાં પૂર્વથી પશ્ચિમ તરફ જતા ક્રમશઃ વરસાદનું પ્રમાણ ઘટે છે. કોલકાતામાં એકસો સાઠ સેન્ટીમીટર જેટલો વરસાદ પડે છે વાર્ષિક. જ્યારે કોલકાતાથી પશ્ચિમ તરફ આગળ વધીએ એટલે અલ્હાબાદ રાજ્ય આવે, અલ્હાબાદમાં સોરી અલ્હાબાદ શહેર આવે, ત્યાં સો સેન્ટીમીટર જેટલો વરસાદ પડે છે. ત્યાર પછી દિલ્હી શહેર આવે છે, ત્યાં પાસઠ સેન્ટીમીટર જેટલો વરસાદ પડે છે. બરાબર. આમ બંગાળની ખાડી પરથી આવતા મોસમી પવનો અને અરબ સાગર પરથી આવતા મોસમી પવનો ભેગા થઈ જતા એ ઉત્તરમાં હિમાલયના ક્ષેત્રમાં પાછો સારો વરસાદ આપે છે. અહીં હિમવર્ષા રૂપે વરસાદ પડે છે, કારણ કે ઉત્તરમાં હિમાલય ક્ષેત્ર એટલે પહાડો, અને હિમાલયના પહાડો ખૂબ જ ઊંચા છે. વિશ્વમાં ઊંચી પર્વતમાળાઓમાંનો એક આ પર્વતમાળા છે. હિમાલય પર્વતનું સૌથી ઊંચું શિખર માઉન્ટ એવરેસ્ટ એ વિશ્વનું સર્વોચ્ચ શિખર છે, એટલે ઘણી ઊંચાઈ ઉપર છે. એટલે જેમ જેમ ઊંચે જઈએ એમ પવનમાં રહેલા ભેજનું શું થાય? ઘનીભવન થાય, પાણીમાં રૂપાંતર થાય. પણ હજી અતિશય વધારે ઠંડી ઠંડક હોય એટલે પાણીનું પાછું શું થઈ જાય? બરફ. એટલે અહીંયા હિમવર્ષા, વધારે ઘનીભવન થતા વરસાદ બરફ સ્વરૂપે પડે છે. ઉત્તર ભારતમાં મોટા ભાગનો વરસાદ બંગાળાની ખાડી પરથી વાતા પવનો લાવે છે. આ વરસાદ લાવવામાં બંગાળાની ખાડીમાં ઉત્પન્ન થતા ચક્રવાતો એટલે કે એક પ્રકારનો વંટોળ છે, એ મહત્વનો ભાગ ભજવે છે. બંગાળાની ખાડીના ઉત્તર ભાગમાં હવાનું હલકું દબાણ રચાય, ત્યાં વર્ષા ઋતુ દરમિયાન પાંચથી છ ચક્રવાતો એટલે કે વંટોળ સર્જાય છે.
બંગાળાની ખાડીના ઉત્તર ભાગમાં હવાનું હલકું દબાણ રચાય એટલે પવનો એ તરફ આગળ વધે. આ ચક્રવાતો મોસમી પવનોની સાથે આગળ વધે છે અને વરસાદ લાવવામાં ખૂબ મદદરૂપ થાય છે. આ ચક્રવાતોની અસર ક્યારેક છેક ગુજરાત સુધી પહોંચે છે, ત્યારે ગુજરાતમાં પણ વધુ વરસાદ પડે છે. પાછા ફરતા મોસમી પવનોની ઋતુ નિર્વતન ઋતુ. ચોથી આબોહવાની દ્રષ્ટિએ આપણે ચોથી ઋતુ. ભારતમાં આ ઋતુ ઓક્ટોબર નવેમ્બરના સમયગાળામાં હોય છે. બે મહિનાનો સમયગાળો છે આ. આપણે આગળ જોઈ ગયા કે પવનોની ગતિ હલકા દબાણ ભારે દબાણ તરફથી હલકા દબાણ તરફ પવનો હંમેશા ગતિ કરે છે. આ યાદ રાખવાનું. તો સપ્ટેમ્બરથી ભારતમાં ગરમીનું પ્રમાણ ઓછું થાય છે અને સૂર્યના સીધા કિરણો દક્ષિણ તરફ ખસતા જાય છે. આથી દક્ષિણે હિન્દ મહાસાગર ઉપર હવાનું હલકું દબાણ રચાય છે. હવાનું કેવું દબાણ રચાય છે? હલકું દબાણ. અને ઉત્તર ભારતમાં હવાનું ભારે દબાણ રચાય છે. પરિસ્થિતિ બદલાઈ ગઈ. ચોમાસા દરમિયાન આપણે શું જોઈ ગયા કે ઉત્તર ભારત તરફ હવાનું હલકું દબાણ હોય છે અને હિન્દ મહાસાગર તરફ ભારે દબાણ હોય છે, એટલે નૈઋત્યના પવનો ઉત્તર તરફ આગળ વધે છે. જ્યારે ઓક્ટોબર નવેમ્બર મહિનામાં પરિસ્થિતિ પલટાય છે. ઉત્તર ભારતમાં હવાનું ભારે દબાણ થાય છે, જ્યારે હિન્દ મહાસાગર ઉપર હલકું દબાણ થાય છે. એટલે પવનો શું થશે? ભારે દબાણ તરફથી આ પવનો હલકા દબાણ તરફ વળશે. પરિણામે ચોમાસામાં વાતા નૈઋત્યના મોસમી પવનો સપ્ટેમ્બરના અંતે નબળા પડે છે, કારણ કે ત્યાં હવાનું હલકું દબાણ થવા માંડે એટલે પવનો નબળા પડે, ગતિ ઓછી થઈ જાય એમની. અને ઓક્ટોબરમાં આ પવનો ભારતના જમીન ભાગોમાંથી પાછા ફરી સમુદ્ર તરફ વાવા લાગે છે. તેથી ઓક્ટોબર નવેમ્બર મહિનાના સમયગાળાને પાછા ફરતા મોસમી પવનોની ઋતુ કહેવામાં આવે છે, કારણ કે જમીન ભાગો તરફથી પાછા સમુદ્ર તરફ આવે છે. ઉત્તર ભારતમાં આ પવનો નરમ વંટોળના સ્વરૂપમાં વાય છે, ત્યારે પંજાબ, હરિયાણા, હિમાચલ પ્રદેશ વગેરે ભાગોમાં થોડો વરસાદ આપે છે, જે રવિ એટલે કે શિયાળુ પાકને ફાયદો કરે છે, લાભ કરે છે. ચોમાસામાં નૈઋત્યમાંથી વાતા પવનો આ ઋતુમાં દિશા બદલીને ઈશાનમાંથી વાય છે. નૈઋત્યમાંથી વાતા પવનો આ સમયગાળા દરમિયાન કઈ એની વિરુદ્ધ દિશા કઈ છે? ઈશાન, ઉત્તર અને પૂર્વની વચ્ચેની દિશા ત્યાંથી વાય છે અને એ દિશામાંથી વાય છે એટલે ઉત્તર પૂર્વ તરફ જોઈએ આપણે તો જમીન ખંડો છે, કે જળરાશિ છે નહીં. એટલે જમીન પરથી પવનો આવે એટલે પવનો કેવા હોય? સૂકા હોય, એમાં ભેજ હોતો નથી. આ પવનો જ્યારે બંગાળની ખાડી પરથી પસાર થાય છે ત્યારે જ ભેજવાળા બને છે અને તમિલનાડુના કોરોમંડલ કિનારે વરસાદ આપે છે.
કારણ કે આ પવનો બંગાળાની ખાડી પરથી આગળ વધે એટલે ભારતની દક્ષિણ પૂર્વમાં કયું રાજ્ય છે? તમિલનાડુ રાજ્ય. તો તમિલનાડુનો જે સમુદ્ર કિનારો છે એને આપણે કોરોમંડલ તટ, તટ એટલે કિનારો કહીએ છીએ. એટલે એ પવનો, ભેજવાળા પવનો કોરોમંડલમાં પ્રવેશે છે ત્યારે એ પવનને પાછો પૂર્વ ઘાટ શું કરે? અવરોધે છે. એટલે પૂર્વ ઘાટ અવરોધે એટલે પવનોને આગળ વધવું હોય તો ઉપર ચડવું પડે, એટલે પવનોનો ભેજ તમિલનાડુના કિનારા ઉપર શું થઈ જાય? ઠલવાઈ જાય, એટલે ત્યાં વરસાદ આપે છે. આ એની મુખ્ય વર્ષા ઋતુ છે તમિલનાડુની. ઓક્ટોબર નવેમ્બર મહિના દરમિયાન આર્દ્ર અને ગરમ, સૂકા અને ગરમ વર્ષા ઋતુના સ્થાને શુષ્ક અને ઠંડા પવનોની સ્થિતિની શરૂઆત થાય છે, પ્રારંભ થાય છે. આ ઋતુનું પ્રાથમિક લક્ષણ સ્વચ્છ થયેલું આકાશ, કારણ કે આ સમય દરમિયાન આકાશમાંથી વાદળો ઓછા થતા જાય છે અને આકાશ ચોખ્ખું દેખાવા લાગે છે અને તાપમાન વધે, વાદળાના એટલે તાપમાન વધે છે. આ સ્વચ્છ આકાશના લીધે તાપમાન વધી જાય છે, પરંતુ રાત્રિ ઠંડી અને ખુશનુમા હોય છે. પાછા ફરતા મોસમી પવનોની ઋતુમાં હજી જમીન હજી ભેજવાળી હોવાથી હવામાં ભેજનું પ્રમાણ વધુ હોય, કારણ કે જમીનમાં હજી પેલો વરસાદ પડ્યો એનો ભેજ હોય છે, ઉપરથી ગરમી, આકાશ ચોખ્ખું હોય એટલે ગરમી વધે અને જમીનમાં ભેજ હોય એટલે એ ભેજનું પાછું શું થાય? બાષ્પીભવન થાય. એટલે વાતાવરણમાં ભેજ વધુ પ્રમાણમાં લાગે છે, એટલે અકળાવનારું દિવસનું હવામાન કેવું થાય છે? અકળાવનારું, આપણને બફારો લાગે છે. આ સ્થિતિને ઓક્ટોબર હીટ કહેવામાં આવે છે. સૌથી વધુ ઓક્ટોબર મહિનામાં આમ બાફ એટલે ગરમી લાગે છે. ગુજરાતમાં એને ભાદરવો તાપ, કારણ કે ગુજરાતમાં ગુજરાતી મહિના પ્રમાણે જોઈએ તે સમયે ભાદરવો મહિનો હોય છે. કારતક, માગસર, પોષ એમ ભાદરવો મહિનો હોય છે એ સમયગાળા દરમિયાન, એટલે એને ભાદરવાનો તાપ પણ કહેવામાં આવે છે. આ તો આ જે આબોહવા જોઈ ગયા ભારતની, તો એ આબોહવાની માનવ જીવન ઉપર શું અસર થાય છે એ બહુ મહત્વની બાબત છે. તો આબોહવાની માનવ જીવન ઉપર ઘણી બધી અસરો થાય છે. જોઈએ તો ભારતની આબોહવા એક તો મોસમી છે. આ મોસમી પવનોનું મુખ્ય લક્ષણ અનિયમિતતા અને અનિશ્ચિતતા છે. ભારતમાં વર્ષના મોટાભાગના સમય દરમિયાન તાપમાન ઊંચું રહે છે, તેથી ખેતીના વિવિધ પાકો લઈ શકાય છે. બારે માસ ભારતમાં ખેતી થઈ શકે છે. દેશમાં વરસાદ ઘણો અનિયમિત પડે છે, એને લીધે કૃષિ ઉત્પાદનમાં ઘણી વધઘટ થયા કરે છે. દેશના કેટલાક ભાગોમાં અવારનવાર અછત અને દુષ્કાળની પરિસ્થિતિ સર્જાય છે. ભારતમાં ચોમાસામાં જ મોટાભાગનો વરસાદ પડી જાય છે, તેથી સિંચાઈની સગવડો ના હોય ત્યાં માત્ર વરસાદના આધારે વર્ષમાં એક જ પાક લઈ શકાય છે. કારણ કે સિંચાઈની સગવડ ના હોય તો પાણી વિના તો ખેતી થઈ ના શકે. ચોમાસામાં વરસાદ પડે એટલે ત્યારે ખેતી થાય. શિયાળા ઉનાળા દરમિયાન કૃષિ પાક લેવાતા નથી.
વર્ષા ઋતુની શરૂઆત કે સમાપ્તિ અનિશ્ચિત હોય છે. તેની અસર કૃષિ ઉપર પડે છે. કેટલીક વખત વાવણી થઈ શકતી નથી અથવા તો ઊભો પાક બળી જાય છે, કારણ કે વહેલો વરસાદ પડે તે સમયે વાવેતર ના થયું હોય અથવા તો વાવેતર કર્યા પછી લાંબો સમય સુધી વરસાદ ના આવે તો પણ પાક બળી જાય છે, પાણી ના મળે એટલે. કેટલીક વાર ઓછા સમયમાં ભારે વરસાદ પડે છે ત્યારે પૂરની પરિસ્થિતિ સર્જાય છે. પરિણામે ઊભો પાક નાશ પામે છે, ધોવાઈ જાય છે. નદીઓમાં પૂર આવવાથી જમીનનું ધોવાણ થાય છે, એટલે જમીનનું જે ઉપરનું ફળદ્રુપ પડ છે એ ધોવાઈ જાય છે, એટલે જમીનની ફળદ્રુપતા ઓછી થાય છે, એટલે એની અસર કૃષિ ઉત્પાદન ઉપર પડે છે, કૃષિ ઉત્પાદકતામાં ઘટાડો થાય છે. વર્ષા ઋતુ પૂરી થયા પછી ખેતરોમાં કામ ન મળતા ખેત મજૂરો માટે આજીવિકાનો પ્રશ્ન ઊભો થાય છે. તેઓ રોજગારી માટે શહેરોમાં સ્થળાંતર કરે છે, એટલે ગામડા ખાલ ઓછા, વસ્તી ઓછી થાય ને શહેરોમાં વસ્તી ગીચતાનો પ્રશ્ન ઊભો થાય. વરસાદની અનિશ્ચિતતા અને અનિયમિતતાના લીધે કપાસ, શેરડી, તમાકુ વગેરે પાકો ઉપર આધારિત જે ઉદ્યોગો છે એ ઉદ્યોગોને કાચો માલ પૂરતા પ્રમાણમાં મળતો નથી, કારણ કે ઉત્પાદન ના થાય, કૃષિ ઉત્પાદન ના થાય એટલે એની અસર કૃષિ આધારિત ઉદ્યોગો ઉપર પડે છે. પરિણામે એ ઉદ્યોગોને મુશ્કેલી પડે છે, સહન કરવું પડે છે. અપૂરતા વરસાદના કારણે ભારતના ઘણા બધા વિસ્તારોમાં આજે પણ પીવાના પાણીની તંગી એટલે કે અછત ઊભી થાય છે. રાજસ્થાન, કચ્છ, સૌરાષ્ટ્રમાં પાણીની ખૂબ જ અછત હોય છે. લોકોને ઘણી મુશ્કેલીઓ વેઠવી પડે છે પાણી વિના. રણ વિસ્તારો અને પહાડોની તળેટીમાં રહેતા લોકોનું જીવન હાડમારી ભર્યું બને છે, કારણ કે પાણીની અછતથી. અને પશુધન બચાવવું મુશ્કેલ પડે છે, કારણ કે પાણીની અછત હોય એટલે ઘાસચારાની પણ અછત ઊભી થાય. પશુઓને પાણી પૂરતું ના મળે એટલે એનું જીવન મુશ્કેલ ભર્યું બને. આબોહવાની અસર માનવીના ખોરાક, પોશાક, રહેઠાણ અને વ્યવસાય ઉપર પણ પડે છે. આપણે જાણીએ છીએ કે આબોહવા પ્રમાણે આપણે ઋતુ અનુરૂપ ખોરાક લઈએ છીએ. અત્યારે શિયાળો છે એટલે શિયાળામાં આપણે ગરમી આપ મળે, ગરમાવો મળે એવો ખોરાક લઈએ છીએ. ખોરાકની અંદર આપણે સવારમાં અત્યારે તમને મમ્મી હળદરવાળું, આદુ હળદરવાળું દૂધ આપતા હશે. સવારે વસાણા ખાઈએ છીએ, તો મેથી પાક, સાલમ પાક, ગુંદર પાક, જેની અંદર પુષ્કળ પ્રમાણમાં ઘી, ગરમ મસાલા, તેજાના બધું નાખેલું હોય છે, જે આપણને અંદરથી શું આપે છે? ગરમાવો આપે છે. એટલે બહારથી ઠંડી ના વાતાવરણ સામે આપણને કુદરતી રક્ષણ મળે છે એવો ખોરાક ખાઈએ છીએ. એ ખોરાક આપણે ઉનાળામાં નથી ખાતા. ઉનાળામાં તમને મમ્મી મેથી પાક કે ગુંદર પાક નહીં આપે.
સૂંઠવાળું દૂધ નહીં આપે, સૂંઠની ગોળી સવારમાં નહીં આપે, કારણ કે એનાથી ઘર બારે ગરમી અને પાછી અંદરથી ગરમી આવે, એટલે ખોરાક ઉપર અસર પડે છે. પોશાક, પોશાકમાં પણ આપણે શિયાળામાં ગરમ કપડાં પહેરીએ છીએ, શાલ, સ્વેટર, સ્કાર્ફ, પગમાં મોજા, હાથમાં મોજા. ઉનાળામાં બધું પહેરીને બહાર નીકળીએ તો બટાકાના જેમ બફાઈ જઈએ અંદરથી. એટલે ઉનાળામાં આપણે ગરમ ગરમી સામે રક્ષણ મળે એવા ખુલ્લા અને પાતળા સફેદ સુતરાઉ કપડાં પહેરીએ છીએ, ઊનના વસ્ત્રો પહેરતા નથી. રહેઠાણમાં પણ એવું છે કે ઠંડી સામે જ્યાં વધારે ઠંડી પડે છે ત્યાં રહેઠાણ પણ એવા હોય છે. હિમાલય ક્ષેત્રની અંદર વધારે ઠંડી છે તો ત્યાં ઠંડી સામે રક્ષણ મળે એવા જ્યાં હિમવર્ષા પડે છે ત્યાં ઢાળવાળા છાપરા હોય છે. રણ પ્રદેશો છે ત્યાં ધાબાવાળા મકાન હોય છે. એટલે ખોરાક, પોશાક, રહેઠાણમાં પણ આબોહવાની અસર પડે છે. આપણે નવમા ધોરણમાં આ બધું ડિટેલમાં ભણી ગયા છીએ. વ્યવસાય ઉપર પણ અસર પડે છે. જે બારે માસ ખેતી થઈ શકે એવી અનુકૂળતા હોય છે, સિંચાઈની સગવડ હોય, ફળદ્રુપ જમીન હોય ત્યાં કૃષિ વ્યવસાય વધારે થાય છે. કૃષિ પ્રવૃત્તિ આધારિત ઉદ્યોગો પણ એવા થાય છે, જ્યાં શેરડી વધારે પાકે ત્યાં ખાંડ અને ગોળની કારખાના સ્થપાય છે. એટલે ખોરાક, પોશાક, રહેઠાણ બધા ઉપર આબોહવાની અસર જોવા મળે છે મિત્રો. તો આપણે અહીંયા આ પાઠ પૂરો કરીએ છીએ. જય સ્વામિનારાયણ. સ્વાધ્યાયના પ્રશ્નો તમારી નોટમાં જવાબ સાથે લખશો એવી અપેક્ષા સાથે લેક્ચર પૂરું કરું છું. જય સ્વામિનારાયણ.